કચ્છના બિદડા સર્વોદય ટ્રસ્ટના મેગા મેડિકલ કેમ્પ તથા ખાખરના કાર્યક્રમ માટે કચ્છની મુલાકાતે આવેલા દેશના ટેકનોક્રેટ સામ પિત્રોડાએ આરટીઆઈની સરળતા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. સામ પિત્રોડાએ કહ્યું કે આજે માહિતી મેળવવાનો અધિકાર છે, આમ છતાં લોકોને કચેરીના ધક્કા વારંવાર ખાવા પડે છે. તેના બદલે ટેકનોલોજીના ઉપયોગથી સરકારી વિભાગની માહિતીનો Data Online મૂકવામાં આવે તો લોકોને માહિતી મેળવવી ખૂબ જ સરળ બની રહેશે. પિત્રોડાએ જણાવ્યું કે કેન્દ્ર સરકાર આ યોજના અંતર્ગત દરેક જિલ્લાના તમામ વિભાગોને કનેક્ટ કરવાની કામગીરી કરી રહી છે.
આપણે ત્યાં ઇન્ફોર્મેશન એક તો નાણાવાળી ફાઇલમાં બંધ થઈ ગઈ છે અને સરકારી લોકો એને કંટ્રોલ કરે છે. એટલે અમારો ધ્યેય એવો છે કે નાણાવાળી ફાઇલને ખોલી અને ડિજિટલ કરી દો, એટલે ઇલેક્ટ્રોનિકલી દરેક જગ્યાએ મળે, ઓપન થઈ જાય અને ઇન્ફોર્મેશન બધી જે જોઈએ એ Online હોવી જોઈએ. કે હું એક ડિપાર્ટમેન્ટનો હેડ હોઉં તો મારા ડિપાર્ટમેન્ટનો એક એક ખર્ચો Online હોવો જોઈએ.
સામ પિત્રોડાએ દેશની પ્રગતિ અને અવરોધ વિશે ઉદાહરણ ટાંકતા કહ્યું કે જ્યારે હું કાયદામંત્રી સાથે બેઠક કરી રહ્યો હતો ત્યારે એક સવાલ પૂછવામાં આવ્યો કે દેશમાં કુલ કેટલી કોર્ટ છે? આ વિશે કોઈની પાસે માહિતી નથી. પિત્રોડાએ કહ્યું કે જો ઉપરી લેવલ પર જ માહિતી ન હોય તો પછી સામાન્ય માણસને માહિતી કઈ રીતે મળે? આ સિવાય તેમણે ટેકનોલોજીના અનેક ફાયદાઓ વિશે પણ વિસ્તૃત માહિતી આપી હતી.
કોઈ કહે કે મેં આ સ્કૂલ બનાવી તો you'll be able to go see it કે આ સ્કૂલ બની કે નહીં. અત્યારે તો ખબર નહીં કે આ સ્કૂલ બનાવી. Okay, so information would be available to everybody. All citizen will have access to information. એના એડવાન્ટેજીસ તો કે અનબિલિવેબલ છે. કેટલી બેંક છે, ક્લોઝેસ્ટ બેંક ક્યાં છે, તમે ફરવા ગયા હો ત્યાં તમારે જાણવું છે કે એટીએમ મશીન ક્યાં છે, એટલે તમે આમ ફોન પર જોશો એટલે ખબર કે એટીએમ મશીન અહીંયા છે, જા ભાઈ.
સંદેશા વ્યવહારમાં ક્રાંતિ લાવનારા સામ પિત્રોડાએ વધુમાં જણાવ્યું કે ભારત દેશને કોઈની સરખામણી કરવાની કે નંબરમાં પડવાની જરૂર નથી. મહાસત્તા બનવાને બદલે ભારતમાં હજુ બાવીસ કરોડ લોકો ગરીબ છે, ત્રણ કરોડ કેસ પેન્ડિંગમાં છે અને ત્રીસ કરોડ જેટલા લોકો અશિક્ષિત છે. દેશમાં અનાજના ભંડારો હોવા છતાં લોકોને ભૂખ્યા રહેવું પડે છે. સૌપ્રથમ નાની સમસ્યાઓનો ઉકેલ જરૂરી છે, પછી આગળ વધવું જોઈએ. આ માટે સામ પિત્રોડાએ લોકોમાં ટેકનોલોજીની જાણકારી, યુવાઓમાં જાગૃતિ, નીચેના લેવલથી કામગીરીનો અમલ તેમજ વહીવટી તંત્રની કાર્યક્ષમતામાં વધારો, આ તમામ પાસાઓમાં સુધારો અને સતત પ્રયત્ન કરતા રહેવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. કેમેરામેન નરેશ બુડિયા સાથે ભરત ડોડિયા, V T V, Bhuj.